khodaldham ટ્રસ્ટ દ્વારા તારીખ 21/1/2024ના રોજ રાજકોટ નજીક Amreli ગામે અતિ આધુનિક કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન કરવા જઈ રહ્યું છે, ત્યારે સર્વ સમાજ અને તમામ લેવા પટેલ ભાઈઓ બહેનોને આપના માધ્યમથી હું આમંત્રણ આપું છું કે આ 21/1/2024ના રોજ સૌ આમાં ભાગીદાર બની અને આ ઉમદા કાર્યમાં તન, મન અને ધનથી સાથ સહકાર આપે એવી આપના માધ્યમથી સૌને ભલામણ કરું છું. લગભગ ટાર્ગેટ 24 મહિનાનો છે, પણ 24થી 36 મહિનાની વચ્ચે 200, પહેલા ફેઝમાં 200 બેડની હોસ્પિટલ બનવા જઈ રહી છે. બિલકુલ આપની વાત સાચી છે. અત્યારે જે આમ તો ખેતીથી જ ચાલુ કરાય કે પેસ્ટિસાઇડ અને ખાતરનો ઉપયોગ એટલો બધો વધી રહ્યો છે, જે અત્યારે જેટલા ફાઇન્ડિંગ આવે છે એ ફાઇન્ડિંગ એમ જ કહે છે કે જે આ રોગ વધી રહ્યો છે એનું કારણ મુખ્ય મુખ્ય ખોરાક છે. હમણાં જ પ્રવીણભાઈએ વાત કરી કે ત્યાં દર્દીઓ અને એના પરિવારજનો માટે, કારણ એક તો આ જગ્યા 20 કિલોમીટર દૂર છે રાજકોટથી, એટલે કોઈ પણ દર્દી અને એના પરિવારજનોને કોઈ તકલીફ નહીં પડે. ત્યાં રેસિડેન્સીસથી માંડી અને બધી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. એ તો ઘણી બધી ડિટેલિંગમાં અત્યારે ચર્ચાઓ ચાલી રહી છે બહુ મોટા નિષ્ણાંતો સાથે, અને એ ડિટેલિંગ જ્યારે એક આકાર લેશે ત્યારે આપ સમક્ષ રજૂ કરશું. આજે એક બહુ ઉમદા હેતુ માટે આપણે બધા એકત્રિત થયા છે, તો બીજા વિષયની બહાર આપણે ન જઈએ. એ જે કેસીસ બનતા હોય એની ડિટેલિંગ બહુ અમે અંદર ઉતરતા નથી, પણ જ્યારે જ્યારે કોઈને જરૂર પડે ને સારી રીતે સારા નિર્દોષ લોકો હોય એ આમાં ન રહીએ અને છૂટી જાય એવી મા ખોડલને પ્રાર્થના કરી છે. બિલકુલ પરિસ્થિતિ વિકટ કહેવાય અને આમાં સરકારે જલ્દીમાં જલ્દી આનો નિવાડો અને ફેસલો લેવો જોઈએ. બહુ ડિટેલિંગ હજી નથી થયું, એટલે અમે અત્યારે એવો પણ નિર્ણય લીધો છે આજે મિટિંગમાં કે દરેક સમાજનું પણ ડોનેશન આવતું હોય તો હવે સ્વીકાર્ય ગણવું. એટલે જ્યારે દરેક સમાજ આમાં ભાગરૂપ બનશે, ભાગીદાર બનશે, તો પછી આ કોઈ ડિફરન્સ રહેવાનો કોઈ અર્થ જ નથી, કોઈ ડિફરન્સ રાખવામાં આવશે નહીં. આમંત્રણ કમિટી છે અમારી રમેશભાઈની અને બે ચાર મિત્રોની, એ આજે નક્કી કરશે બે ચાર દિવસમાં કોને કોને આમંત્રણ આપવું. 21 તારીખે આ જે કાર્યક્રમ છે એ આમ તો મહાસભા જ ગણાય, કારણ કે લોકો જેટલા હશે ત્યાં. કાગવડમાં સંખ્યા નક્કી નથી, પણ આ જે મુખ્ય કાર્યક્રમ છે એ કાગવડ જ થવાનો છે અને ભૂમિપૂજન છે અહીંયા સ્થળ ઉપર ત્યાં 7 દીકરીઓ કરશે અને ત્યાં લાઈવ કાગવડથી જોવામાં આવશે, કારણ કે અહીંયા એ સંખ્યા સમય નહીં, એટલા માટે આપણે કાગવડ કાર્યક્રમ રાખવાનો છે. બહુ હજી નક્કી નથી, મારો પ્રવાસ હું ચાલુ કરીશ અને જ્યારે જ્યારે ખોડલધામના પ્રાંગણમાં કાર્યક્રમો થાય છે ત્યારે આપ જોવો જ છો, હજારો અને લાખોની સંખ્યામાં લોકો એકત્રિત થતા હોય છે.